કારણ કે જેથી પ્રહલાદે પાટ માંડ્યો ને પ્રહલાદ ને જયારે હરિણા નો બાપ રાક્ષસ રાક્ષસના છોકરા કોઈ ભગત થાય હવે બોલો કે ભગવાન જ હું છું બધું હું છું કોઈ મારા સિવાય કોઈનું નામ ન લે પ્રહલાદ ને ચોકી આપી અને આ શ્રીભાઈ એને મળી ગયા તેથી દશરથ નો જન્મ નતો રામ નો જન્મ ચાતી હોય એ રામ નું ભજન કરતા એટલે આપણે નથી સમજી એમ એક વાણી એવું કે છે કે પેલા મેં જન્મ થી મારા બાપા પછી મારી નો તોડી નાખે ઘટે એક તમને દાખલો આપો ભોળાનાથ નો દીકરો ગણપતિ અને ગણપતિ નું ભોળાનાથે કાપ્યું અને હાથી નું કાપી લગાડ્યું આખી દુનિયા ને ખબર છે ઇતિહાસ બોલે છે અને આપણે ફોટામાં જોઈ છે પણ હું એમ કહું છું બોલું કાયપુતિ અહીંયા અહીંયા નહી પડ્યો એ નો શોટે હાથથી શું કામ માર્યું હોય એ કાયપુસી અહીંયા એ નહીં પડ્યું હોય ઈ માથાની વ્યવસ્થા કરવી પડી છે હાથીના ધડની કંઈક વ્યવસ્થા કરવી પડી છે અને માણસના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય તમને કેમ લાગે પણ સે હા શું આપણા ચકડા ગઈ ગયા છે એમાં વાણી ખોટું નો આ સત્યને સમજવા માટે બાપુ સદગુરુ ની શાન જોવે સદગુરુ સિવાય ભાન ન થઈ શકે કારણ કે આપણે તો હાકડ માં આવી ને હનુમાન ચાલીસા ચાલુ કરી બાકી કઈ લેવા દેવા છે નહીં આ બધા ભક્તિ કરે છે ને શેલી ઘડી સુધારવા હાટુ બાકી આખી દુનિયામાં બધા રોવે જ છે એક અમર કાબુ કરવું છૂટા નથી બીજા પાસે જાવ કે ડોબું વિયાણું તો નથી દેતું બીજા પાસે જાવ કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જમીન જડતા નથી આપણે એમ થાય આખી દુનિયા રોવે જ છે આપણે રોવું ક્યાં ઈશ્વર ને મેળવવા માટે બાપુ દાસી જીવન રોવે પડે કોણ રોવે છે રોજ ટી આવે પડ્યા હોય ને એમાં કે કાલ એટલે હતા ને આજા એટલે વૈધ્યા કાલ એટલા હતા ને આજા એટલે વીજ્યા ઓલો ઉપર બેડો બેડો ગણે છે કાલે તારા સુવાસા એટલે હતા ને આજા એટલા ઘટ્યા આટલા સુવાસા હતા એ હિસાબ રાખો બાપ ગંગા સતી આનો હિસાબ કરવાનું કીધું એકવીસ હજાર ને છસો સુવાસા બાપુ આપડા એમ ના વા્યા જાય છે તમારા ને મારા જે શ્વાસ છે ને જે સ્વર છે ને જ ઈશ્વર છે બાકી કોઈ ઈશ્વર છે જ નહીં વિશ્વ વ્યાપક જેને નિરંજન નિરાકાર કેવા ઈશ્વર એક જ છે તમારા માન મારા માન ચોર માન લુટારા માન બધા એક જ છે પછી ગતિ જે હોય એક બાજુ રવા દેવ બાકી બધા એક જ તત્વ મહાધર્મ ની વાત કરી ગત ગંગા જે આપણી હતી ને એમાં બાપુ બધા હતા અમીર ને ગરીબ ને રબારી ને દરબાર ને મુસલમાન ને હરિજન ને બૈરા ને આદમી ને પૈસા વાળા ને ગરીબ ને બધા હતા જેસલ સોરલ રૂપાદે માલદે કતિબસા હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત કિમડીઓ કોટવા ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવી ઢોંગો નીરલ કુંભો કાય ગદામાં પણ ખોળિયા જુદા હોય ને અને જીવ એક થઈ જાય એટલે મરદા બેઠા થાય મરદા આજે થાય કોની પાસે ભજન ની વાતો કરી રહ્યા ઓલા મજા આવી ને ઓલા મજા નું આવે આ મજા લેવાની વાત છે કઈક માઇલ ઉતારવાની વાત છે રા

આ સંત બેઠા હોય ને સંત નહીં લાગવું પડે આમાં કઈ એવું નથી કે અમે મોટી મોટી કરી એટલે અમારું બધું હાલ્યું જાય ના હિસાબ તો અમારે દેવો હું એમ કઉક દારૂ ન પીવાય હું ઠાંસતો હોય તો હું એમ કઉક મા બાપ ની સેવા કરવી પડે મારા મા બાપ રોટલા વગેરે આટા દેતા હોય તો પહેલા મને લાગવું પડે પછી તમને લાગવું પડે અને મારી ભલામણી જો કે બધાય મને સાંભળ્યો છે ખૂબ અને અહીંયા આવીએ ઘણીવાર જો છું પણ મારી ભલામણી એક જ હોય માં ને બાપ ને જાળવી લેજો બાકી બીજું કઈ કરવાની જરૂર નથી રામ મોટા મોટી કમાણી પછી છે ને આ માં આ માં બેઠી ને ઈ તો બાપુ આખી દુનિયાને રોટલો દેવાવાળી છે રોટલાની ચિંતા ન કરો પણ તમે જેના જેના જેની ખેતી થી તમારો જે છોડવો ઉભો છે ને એ દુનિયામાં જો દુખી થયા આ તો જિંદગીમાં સમજી લેજો ગાડી કોઈ દી પાટે નહીં આવે માં બાપ જેવા પાત્ર દુનિયામાં બાપુ કે

જ્યાં પુરુષ શક્તિ નથી પૂગી ને આ દેશની ની આબરૂ બાબુ માં ભગવતીઓ રાખી છે દીકરીઓ રાખી છે તમે કયો તો હવા રૂપિ દાખલા આપો સગા સાના અહિયાં દીકરો કાપ્યો ને તેથી ભગવાને કીધું કે તમે વાંચ્યા થઈ ગયા હવે મારે ખાવું નથી અને તેદી સંગાળજા ભાંગીને ભૂકો થઈ ગયા તા અને સંગાવતીયા બાપુ લગામ આંચમાં લીધી દીક તમે બેસી જાવ એક બાજુ હવે આ બાવાને હું સંભાળી લઈશ વિચાર કરજો એક વાણિયાની દીકરી ઉંદડું મારી શકે અખિલ બ્રહ્માનના માલિકને આડી ભરીને બાપુ કટાર આમ દેખાડી ભગવાન ગાંડો થઈ ગયો જ્યાં ધર્મ દો જલારામ બાપુ ભગવાન આવ્યો ને કે બું તારું આપી દે આ આ આ આ મારા તમારે થી પતે એવું છે તમારી તમારી પહેલા ત્યાં આપણો સોદો નો નાખ્યો એ વીરભાઈ કીધું હોત કે મારા બાપાએ શું બાવાને આપવા આપ્યું છે તો આ મહાધર્મ નો હોત બાપ તમે નું આ બેઠા ન હોત

કોઈ શાંતિ નથી એ તો એની માટે તો બાપુ ભજન જોયે ભજન વગેરે શાંતિ બાંધતી નો મળે રા એવા કોઈક સંતનું શરણું મળી જાય કઈક એવા ભજનનો નો બાપુ જો ભેટ મળી જાય ને તો જ આ શાંતિ મળે ઉ અને હવે વધ્યું છે આ એક આ એક જ ભજન જ એક વસ્તુ એવી વધી છે લખવું તો લખી લેજો કે આમાં બાપ દીકરી એ બે એકે ને માં દીકરો એ બે એકે ને ભાઈ બેને બે એકે બાકી ટીવી માં જોયા જેવું નથી ને પેપર માં જોયા જેવું નથી બાકી એ દેતા મોબાઈલ આવ્યો દી ઉઠાડી દીધો ભાઈ અરે અમે હમણાં જ વાત કરતા હતા કીધું આ મોબાઈલ નો આવ્યો હોત તો સારું પાછા આ ભણેલ ગણેલ છે કે કેવું બધું સંશોધન કર્યું મેં કુ હા લગભગ હવે આવું તે આમ હેલી હતી હવે આમ થઈને આમ થઈ જવાની છે હવે ધરતી હેલ્યા પછી બાબુ ગલોટ્યું કઈ હવે કઈ બધું જ નથી અને દેવાય પંડિત બોલી ને ગયા હતા એટલે આ ખોટું નથી આ બનવું જો ને દાદા મેકરણ બોલ્યા ગંગા સતી બોલ્યા સહદેવ જોશી બોલ્યા કીધું અરે અમને હારું જોડું નથી જોડ્યું અમારો દીકરો કેવી ગાડીમાં ફેર્યો બાબુ જિંદગીમાં કાંટો નો વાગે કાંટો પણ આ કરવું જ નથી રામ મા ને બાપ ને નહીં જાળવો ને ત્યાં સુધી તમારી સંપત્તિ નકામી છે ને બધું નકામું કાંઈ વાતમાં છે રામ બાકી માણા જન્મે તે બે અઢી કિલો નો હોય હા ઠેસી હો વર્ષ જીવે પછી મરી જાય ને માં હળગાવી દે ને પછી રખ્યા ભેળી કરીને જોખો ને બે અઢી કિલો થયા વેટલો ગાળો છે ને એ જ ઉપાધિ વાળો છે